તે મિત્રો, આજે આપણે ધાણાની સુકવણી કરવાની છે. જો ધાણા બહુ બધા અત્યારે બજારમાં આવે છે, તો આપણે આની સુકવણી કરવાની છે. તો મેં આ ધાણા ધોઈને રાખ્યા હતા. હવે આપણે આ એક કોટનનો રૂમાલ લીધો છે, એમાં આપણે સૂકવી દેવાના છે. જો આ રીતે આપણે એને સૂકવી દઈશું અને આપણે 4થી 5 દિવસ માટે સુકવવા મૂકવાના છે. ધાણા આવા નવા લીલા રહે છે. જો આ રીતે આપણે 5 દિવસ થાય ત્યાં સુધી સુકવવા દેશું. જો આ આપણે ધાણા છાંયે સૂકવાતા છે ને લીલા એકદમ, તમને ખ્યાલ જ ન આવે નાખો તોય કે આ સુકવણીના ધાણા છે. આ ધાણા પણ આપણે 4-5 દિવસ થયા છે, સરસ સુકાઈને થઈ ગયા છે. હવે આપણે એરટાઈટ કોથળીમાં ભરી લેવાના છે. તો આ રીતે આપણા ધાણા સુકાઈને રેડી થઈ ગયા છે. ઓમ શાંતિ મિત્રો.